અરે આ મારું સોર શણગાર હતું ત્યારે દેવ મુનિ અને ઋષિ મુનિઓ મારા શરણે નમવા આવતા હતા. અત્યારે આ મારું કાલિકા રૂપ ધારણ છે તો કોઈ પણ મારા શરણે નમવા નથી આવતું. આ કારું કલંક કરનાર કોણ હશે?
અરે પગ પાતાર શીશ આકાર ધરતીના કણે કણ ઝુકાતા જાય છે માં, છતાં તમે આંખો ઓસીને ઊભા છો.
અરે શું થયું છે નાગ?
અરે માં, દ્રાક્ષ નામના રાક્ષસે અમારા નવકોર નાગના ઝેર એના ગળામાં ભરી લીધા છે માં.
આ દ્રાક્ષ નામનું નામ સાંભળી અને મારા પગ નીચેથી અત્યારે ધરતી ખમ ખમ ખમકી રહી છે. આ ચા છે દ્રાક્ષ નામનો રાક્ષસ?
અરે દ્રાક્ષ નામ અત્યારે દેવી સીતા માની ભક્તિમાં છે.
કાંઈ વાંધો નહીં નાગલાખ, તમે નાગલોકમાં જાઓ, અનેક નાગલોકો તારા સ્વાગતમ કરશે. હું તમારી પાછળ પાછળ આવું છું. હું અસુર રાક્ષસનો ત્રાસ કરીશ.
ભલે માં.
બેટા, મારે કોઈને જીતવાની જરૂર નથી. હું તો આ જગતને જીતીને બેઠી છું. મારે તો બસ તારી ખાલી ઈચ્છા પૂરી કરવાની હતી.
હે માં, કહો મને કે બાર મેઘનો રખેવાર કઈ દિશાએ મળશે?
તો સાંભળ બેટા દ્રાક્ષ, બાર મેઘનો રખેવાર તને ઉત્તર દિશાએ મળશે, પણ એ પહેલા મારા હાથે બનાવેલું ખીર રોટલીનું ભોજન જમતો જા બાળ.
હે માં, આપના હાથે હું ભોજન જરૂર જમીશ.
આકાશ માલે ઉતરા રે ભોળી ભવાની માં,
આકાશમાં ઉતરા રે દેવી શીતળાઈ માં,
ઉતરા એવા ઉતરા રે ભોળી ભવાની માં, ભોળી ભવાની માં,
એ ઉતરા એવા ઉતરા રે દેવી શીતળાઈ માં.
અરે દેવી, આસુરોએ અમારા દૂધના ઘડા ઘડા લીધા અને તમે એને ભોજનના કોરે જમાડો છો.
હે માં, આપના હાથે ભોજન જમી હું ધન્ય બની ગયો. હવે આપના આશીર્વાદ હોય ને તો આ પૃથ્વી નાગને આકાશમાં ઉડાડી અને પછી પાછો પછાડું.
અરે બેટા દ્રાક્ષ, તારા આશીર્વાદની જરૂર ન હોય, હું તારી સાથે જ છું બાળ.
આવી જા પૃથ્વીનાગ, દ્રાક્ષ તારી સામે જ ઊભો છે.
તૈયાર તૈયાર.
હાલો. અરે મારા પાપના પડસાયામાં આવનાર પાપી, તારો પગ પાછો હટાવી લે.
હે માં, આ કાલિકાએ અમારા અનેક અસુરોના ખપ્પર ભરી લીધા, છતાં પણ હજી અમારો માર્ગ નથી છોડતા.
કરમ અને ધર્મ આમાં કોઈનો ત્રીજો ભાગ નથી. આ આશ્રમ મારો છે, પગ પાછો તારો હટાવી લે.
મારો પગ હટાવનાર તું કોણ છો?
પાલનહાર તારું છું, અને જો હું કોઈના શરીરમાં ઉતરું ને તો એનું શરીર પવિત્ર થાય છે. આ શક્તિ મારામાં છે, તારામાં નથી. દ્રાક્ષને કડવા વેણ બોલતા પેલા 100 વાર વિચાર કરી લેજે. તારો ધણી તો શિવ શંકર છે, મારો કોઈ ધણી નથી ને મારો કોઈ નાથ પણ નથી.
મારા સ્વામીનાથ તો કૈલાસ ઉપર બેઠા છે. તું જો આ ભરતીનો ભાર ઝીલી શકતી હોય ને તો મારે તારી સાથે ઉતરવું છે રણ મેદાનમાં.
8 ફોટ ને 32 ઘડી અમારા મારા ખુલાસે, જ્યારે ઈચ્છા હોય ત્યારે હાલ આવજો, પણ યાદ રાખજો આશ્રમમાં પગ મૂકતા 100 વાર વિચાર કરી લેજો. સાથે તમારે તો ભોગવવું પડશે, સાથે મહાદેવને પણ ન ભોગવવું પડે.
ભલે તો આ નાગ ના લીધે હું પગ મારો પાછો હટાવું છું, પણ 18 દિવસ ને 4 પલમાં જો હું અસુર રાક્ષસનું ખપ્પર ન ભરવું તો હું કાલિકા રૂપ મટી જાઉં.
12 ખોટ ને 35 ઘડી જો તારા શરીરમાં ચિત્રનો વાસ કરીને તારી શક્તિ નોડી નાખું તો ચિત્રનો વાસ કરતી પણ મટી જાવ. પૃથ્વી નાગના શરણે સોંપી દે બાર. કરમ રમ ધર્મમાં કોઈનો ભાગ નથી બેટા. એમ ત્રિનેત્ર સિવાય તારું મોત નથી, છતાંય તું શેતીને હાલ દે બાર.
હે માં, આ વિધાતા અનેકના લેખ લખે છે, પણ વિધાતાના લેખ કોણ લખતું હશે?
વિધાતાને યમરાજના લેખ કોઈ નથી લખતું, પણ હું કોઈ દિવસ વિધાતાના કલમને ધ્રુજાવી ને લેખ લખવાની છું. આવી બાલ કાલિકાથી તારે ડરવાનું નથી. આવી બાવન કાલિકાને તો હું હણી નાખું. અત્યારે જઈ હું કાલિકાના શરીરમાં વાસ કરું છું, અને જો મને મહાદેવ અટકાવવા આવશે ને તો પણ એના શરીરમાં સીતાનો વાસ કરીશ.
અરે નાગરાજ, આજ તમારા કારણે મારો પગ પાછો હટાવવો પડ્યો છે, માટે તમે અત્યારે નાગલોકમાં જાઓ. અનેક નાગલોકો તમારા સ્વાગતમ કરશે અને હું આ અસુર રાક્ષસને હવે મારવા કાલિકા રૂપ ધરું.
એટલે માં, પણ મને દર્શન આપજો માં, અંબિકા રૂપમાં મને દર્શન આપજો.
ભલે તમે અત્યારે નાગલોકમાં જાઓ, હું તમને ફરી અવતાર ધારણ કરીશ તો અંબિકા રૂપે તમને અવતાર ધારણ કરીશ તો તમને ફરી મળીશ.
ભલે માં.
બરોબર છે. અત્યારે શીતરાઈ દેવીનો તપ બહુ કઠિન છે, માટે આ શીતરાઈ દેવીએ મારા શરીરમાં વાસ કર્યો છે, માટે લાવ મારા જીભના લોહીથી મહાકાલી પ્રગટ કરું. મહાકાલી પ્રગટ થાવ.
અરે દેવી, તમારું અને મારું સ્વરૂપ એક છે. ભગવાન શિવ શંકર કૈલાસ ઉપર પોકાર કરતા ઊભા છે. તમારું અને મારું એક રૂપ હોવા છતાં આવું બીજું રૂપ ધારણ કરવાનું કારણ?
અરે દેવી, અત્યારે શીતરાઈ દેવીએ મારા શરીરમાં વાસ કર્યો છે, અત્યારે મારી શક્તિ બધી અણી નાખી છે, માટે અદ્રાક નામનો અસુર એનો તપસ્યા બહુ કઠિન છે, માટે 18 દિવસ અને 4 પલમાં એને મોતને ઘાટ ઉતારો.
અરે દેવી, આવા એક દ્રાક્ષ તો શું, આવા હજાર દ્રાક્ષ હોય ને તો પૃથ્વીના ખૂણેથી ગોતી લઉં. 16 દિવસ અને 6 પલમાં એનો અંત કરી કાલી કાલિકા નામ ધરાવવું, શીતરાઈ દેવીને આપના શરીરમાંથી પાછા હટાવવું અને કાલી કાલિકા નામ ધરાવવું. હું જાણું છું કે જગતથી શીતરાઈ દેવી મોટા છે, અનેક પશુઓને હસાવે છે, અનેક પશુઓને રડાવે છે, પશુઓને ત્રાસ દેવો એ એનો ધર્મ છે. બ્રહ્મા વિષ્ણુ પણ જાણે છે કે શિવ શંકર અસુરોને સાથ દેનારા દેવ છે, માટે અસુરને હું અંત કરી અને આ બંધનમાંથી તમને મુક્ત કરાવીશ.
ભલે દેવી.
અરે બેટા દ્રાક્ષ, અત્યારે હું ચંદ્રલોક જાઉં છું, કારણ કે ચંદ્રદેવ મારી વારંવાર પ્રાર્થના કરતા હોય છે. જ્યાં સુધી એને દર્શન નહીં આપું ત્યાં સુધી બેટા પવિત્ર નહીં થાય.
ભલે માં, ચંદ્રલોક જરૂર જાઓ, પણ આ સાત ભવનના આશ્રમમાં હું એકલો રહીશ, માટે તમારી કોઈ ચોકી મૂકતા જાઓ જેથી અંદર કોઈ પ્રવેશ ન કરે.
ભલે બેટા, હું પહેલે શોકે પહેલા પગથિયે તારા શોકે મૂકું છું. લે બેટા, આ પેલા પગથિયે તને શોકી મૂકી છે. આ શોકી જોઈ અને ગમે તે પાછું ફરી જશે અને લ્યો આ ઝાડુવન શક્તિ.
હે માં, આ જાડુવન શક્તિનું પાલનહાર કેવી રીતે કરવાનું?
સાંભળ બેટા દ્રાક્ષ, આ ઝાડુવન શક્તિ સવાર સાંજ આશ્રમની સફાઈ રાખજો અને જરૂર પડે ને તો જ આ શક્તિનો ઉપયોગ કરજો.
ભલે માં, સંધ્યા સમય પહેલા વહેલા આવી જજો.
ભલે બેટા, હિંમત રાખજો, વેરાસર પાસે આવીશ.
હે જગદંબા.
પહેલા આ સાત ભવનના આશ્રમની સફાઈ કરું અને પછી ભોજન જમી લઉં.
અરે, અહીં પેલા જ પગલે શીતરાઈ દેવીની ચોકી છે, માટે હું અંદર ન જઈ શકું, પણ પડસાયો બની અંદર તો ઉતરી શકું ને.
અરે આ પરસાયો કોનો હશે? અરે કોણ છે કારના રૂપમાં? જે હોય તે મારી નજરની સામે આવી જા. દ્રાક્ષ તારી સામે જ ઊભો છે.
હા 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 હા, હું કરની કારકા તને એક અવસર આપું છું, મારા શરણે આવી જા, આવો બીજો અવસર નહીં આપું.
કાલિકા, દ્રાક્ષ તમારા શરણમાં કદાપી ન નમે. હું તો શીતળા દેવીના શરણમાં નમન કરું અને કદાચ જો તમારો સ્વામીનાથ દેવનો દેવ મહાદેવ આવે ને તો પણ હું એના શરણમાં નમવા રાજી નથી. અને તમારો અવતાર સંભાળી લેજો.
અરે તારો અવતાર છે અસુરોનો, સિદ્ધ કરી તે શીતરાઈને દિવસે અને પલ ઘડીએ તારા પાપનો સૂર્ય અસ્ત થતો જાય છે. હજી હું તને સમજાવું છું, છેલ્લી વેરાએ શીતરાઈ દેવીને યાદ કરી લે અને મારા શરણે આવી જા. હું તને ઋષિ મુનિઓના આશ્રમમાં આસન અપાવીશ.
અરે હું તો આજ અવતારમાં દેવી અને દેવતાઓના સ્વરૂપ જોવા માંગુ છું. મારા મોતની નિશાની તમે જાણતા નથી અને મને બીજો અવતાર દેવાનું કેમ નક્કી કરી લીધું?
તારો અવતાર છે અસુરોનો, માટે તું આમ નહીં માને, માટે તું યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા.
તો આવી જાવ તમે પણ રણ મેદાનમાં. <laughs>
આકાશ પાતાળ દૂધર અંબર નાથ સુરા નર તાય રમે.
અરે આ કાલિકા પાસે જે શસ્ત્ર છે એના આ મારા શસ્ત્રનો ઘા થતો નથી. માટે સાલ મા સીતરાએ કીધું તું તો જાદુ અને શક્તિનો ઉપયોગ કરું.
અરે આ અસુર તો પાછો હટતો નથી, આ તો હું બહુ ખોટું કરી બેઠી એમની સાથે યુદ્ધ કરીને. મને એવું લાગે છે કે આના મોતની નિશાની કૈલાસપતિ શિવ શંકર સંભાળીને બેઠા છે, માટે હાલ હું કૈલાસ જઈ તેમને સિદ્ધ કરી અને આના મોતનું રહસ્ય જાણું.
<laughs> સાત ભવનમાં જે શક્તિ છે ને એકેય દેવલોકમાં નથી. પાર્વતીનું ત્રીજું રૂપ ભદ્રકાળીએ પણ પોતાનો પગ પાછો હટાવી લીધો. <laughs>
અરે, આ પર્વત અમારો હોવા છતાં મને એવું લાગે છે કે આમાં મારો કોઈ અધિકાર નથી. બિલી અને બિલી પત્ર પાસે હોવા છતાં ભગવાન શિવ શંકર ઘેર નિંદ્રમાં ઘેરાઈ અને સૂતા છે. માટે હું આને સિદ્ધ તો અવશ્ય કરીશ. સમરણ સંગ્રામમાં તપ ધરનારી ભોમેશ્વરી ફૂલે બંધાણી, હર હર મહાદેવ, સમાધિમાંથી જાગો અને મને દર્શન આપો. પ્રભુ, મને દર્શન આપો.
અરે દેવી, તમારું તપ સિદ્ધ થઈ ગયું છે. માગો, તમારે જે જોઈએ તે માગી લો.
અરે પ્રભુ, હું જે માગું તે મને અવશ્ય આપશો?
હા દેવી, તમારા તપનું ફળ મારે તમને દેવું જ પડે ને.
તો મને દ્રાક્ષના મોતની નિશાની આપો પ્રભુ, મને મહાશક્તિ આપો.
અરે દેવી, દ્રાક્ષને શીતળા માતાનું વરદાન છે. જેની પાસે ત્રિનેત્ર હોય એ દ્રાક્ષને મારી શકે. મારી પાસે ત્રિનેત્ર હોવા છતાં હું દ્રાક્ષનો વધ ન કરી શકું દેવી.
તો પછી કહો પ્રભુ, દ્રાક્ષનું તપ સફળ બન્યું અને મારા તપનો ભંગ થયો.
ના દેવી, હું તમને ત્રિનેત્ર આપું છું.
તો આપો, મને ત્રિનેત્ર આપો, બીજું મારે કાંઈ ન જોવે પ્રભુ.
લ્યો દેવી, આ ત્રિનેત્ર.
અરે, આ ત્રિનેત્ર હું પૃથ્વીને ભસ્મ કરવાનું માગી શકું છું.
અરે દેવી, દ્રાક્ષ મરશે નહીં. જ્યારે જ્યારે મરે ત્યારે એનો પ્રાણ નહીં જાય, કારણ કે એને શીતળા માતાનું વરદાન છે. અત્યારે તમે દ્રાક્ષને સપના રૂપી સપના મોકલો.
ભલે પ્રભુ, જેવી આપની આજ્ઞા. અત્યારે હું દ્રાક્ષને મારવા જઈશ તો હું સપનું મોકલીશ.
અરે ભોજન જમી લીધું, હવે મને ઘોર નીંદર આવે છે, તો સાલ અહીં સુઈ જાઓ.
અરે, હું મહાદેવનું તપ કરી હવે હું સિદ્ધ બની ગઈ છું, પણ આ દ્રાક્ષ ઘેર નીંદરમાં ઘેરાઈ અને સૂતો છે. માટે અહીં પેલા જ પગલે શીતરાઈ દેવીની ચોકી છે, માટે હું અંદર તો ન જઈ શકું, પણ એને ભયંકર સપના તો મોકલી શકું ને. તો માટે સાલ આ માયાવી દ્રાક્ષને ભયંકર સપના મોકલું.
અરે કોઈ દિવસ નહીં, અને આજ મેં સપનું જોયું. સપનામાં કોઈ સ્ત્રીએ કાળા વસ્ત્ર પહેર્યા અને આખી પૃથ્વીને મોઢામાં મૂકી દીધી. પણ મને તો ત્રિનેત્રનું વરદાન છે, મારે શું નીંદર તો હું પૂરી જ કરવાનો છું.
અરે આ શું ફરી પાછું સપનું આવ્યું? ત્રણ ત્રણ સિંહ છે, ત્રણ ત્રણ સિંહની માથે વીર યોદ્ધા અને એની પાસે તીર કામઠા છે અને બધા જ તીર કામઠા મારી છાતીમાં ઉતારી દીધા. પણ મને શું, મને તો ત્રિનેત્રનું વરદાન છે. સાલ સુઈ જાવ. મારી નીંદર હરામ કરનાર જરૂર કોઈ છે. અરે બંધ કરી દે તારા ઝાંઝરનો ચણકાર, બંધ કરી દે, અરે બંધ કરી દે, બંધ કરી દે.
હા, અરે બેટા દ્રાક્ષ, એકલો એકલો કોની સાથે વાત કરીશો?
હે માં, સપનામાં કાળા વસ્ત્ર અને ઝાંઝરનો ઝણકાર મને સંભળાય છે માતા.
સપના કોઈને પકડતા નથી બહાર, મનુષ્યનો અવતાર સપનામાં પકડાઈ જાય છે.
હે માં, હજી એ ઝાંઝરના ઝણકાર નો અવાજ મારા કાનેથી જતો નથી. ત્રણ લોકને ધમરોરી અને પછી આપના શરણોમાં હું દર્શન કરીશ. હવે મારો ક્રોધ હું સ્વર્ગના દેવતાઓ માથે વરસાવીશ માં, ત્યાં સુધી હું સાત ભવનમાં નહીં આવું.
અરે દેવી, તમારી રજા હોય તો અમે આશ્રમમાં આવીએ.
મન અને ક્રમ મનમાંથી દૂર કરી અને પછી ખુશીથી મારા આશ્રમમાં પગ મૂકી શકો છો.
હા દેવી, આ તમારી શક્તિથી હવે અમને આ પીડા સહન નથી થતી. હવે દેવી, અમારા શરીરની અંદરથી આ તમારો આઈનો વાસ કાઢો દેવી.
હા દેવી, તમારા મન અભિમાનથી મેં તમારા શરીરમાં શીતરાઈનો વાસ કર્યો છે. મેં તમારી શક્તિ હણી લીધી છે, માટે તમારી શક્તિ હું તમને અત્યારે પાછી સોંપું છું.
અરે દેવી, આઈનો વાસ તમે વન મોકલી દો. અત્યારે તો ઠીક છે, પાછળ કળિયુગ આવે છે, આઈનો વાસ મનુષ્ય લોક સહન નહીં કરી શકે, માટે તમે આઈનો વાસ વન મોકલી દો.
બરાબર છે, તો હું અત્યારથી વન જ આવશું, વન વૃક્ષને પાવન કરીશ અને કરિયુગ આવશે ને ત્યારે જરૂર આવીશ અને મારું ભયંકર રૂપ તો બતાવીશ જ.
અરે દેવી, સાતમના સોમવારનો મહિમા મારો અને સાતમનો મહિમા તમારો. સાતમના દિવસે અમે સર્વ દેવો તમને ફૂલડે વધાવવા જરૂર આવીશું દેવી.
ભલે ત્યારે અત્યારે હું વન વૃક્ષ જાઉં છું અને સાતમના દિવસે ખીર રોટલીનું ભોજન જમવા જરૂર આવીશ.
ભલે દેવી, હું સાતમને દિવસે તમને ફૂલડે વધાવવા આવી અને રાસ ગરબા ગાવા આવી માં.
ભલે ત્યારે જરૂર પધારજો.
અરે આકાશ પાતાળ ને પૃથ્વી, અરે આકાશમાં શક્તિ કટાર મારી અને દેવલોક જવાનો રસ્તો ગોતી લાવ.
અત્યારે હું વન જાઉં, કારણ કે અત્યારે રણ મેદાન મારો ભગત દ્રાક્ષ મોતની સામે ઊભો છે, એના પ્રાણ એમ નહીં જાય. માટે મારી સામે જઈ અને એના પ્રાણ યમરાજના દૂતને સોંપું.
અરે માયાવી દ્રાક્ષ, તો દેવલોકની શોધમાં છો અને હું તારી શોધમાં છું.
અરે કાલિકા, તમારા કપારેથી આ ત્રિનેત્ર મને આપી દો, એ મારો કાર છે.
લે માયાવી દ્રાક્ષ, ત્રિનેત્ર હું તને સોંપું છું, માટે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા.
તૈયાર થઈ જાઓ.
અરે આ માયાવી દ્રાક્ષ મારા શરણોમાં હોવા છતાં એમના દૂતના પ્રાણ લેવા કેમ નથી આવતા?
અરે મને જ્યાં સુધી શીતળાઈ દેવી સન્મુખ આવી વચન નહીં આપે ને ત્યાં સુધી એમના દૂત તો શું, યમરાજ પણ મારા પ્રાણ નહીં લઈ શકે.
અરે માયાવી દ્રાક્ષ, હું પણ જાણું છું કે તને વસંત દેનારી શીતળાઈ દેવી અહીં જરૂર આવશે.
અરે દેવી, તમારો પગ પાછો હટાવી લ્યો, એના પ્રાણ એમ નહીં જાય. હું મારા હાથે જ એમના દૂતોને એના પ્રાણ સોંપું છું. બેટા દ્રાક્ષ, હાથ જોડી પ્રણામ કરી લે, અંત વેરામે મારા વચન માગી લે બાર.
હે માં, આવનારો અવતાર મને તમારા શરણમાં આપજો.
ભલે બેટા, આવનારો અવતાર તને પ્રાણીનો આપીશ. હું તારી માથે અસવાર કરીશ એટલે જગત આખું મને પૂછશે.
ભલે માતા.
લ્યો દેવી, અદ્રાસના પ્રાણ હું તમારા હાથમાં સોંપું છું અને યમરાજને હાથે સોંપી અને મારા દ્રાક્ષને ફૂલડે વધાવું છું.